Friends, welcome to Meaning in Gujarati channel. Erotic. Erotic શબ્દનો અર્થ લૈંગિક, પ્રેમનું, પ્રેમને લગતું, શૃંગારિક, કામુક, કામોદ્દીપક, કામવાસનાનું, વિષયી, શૃંગારિક કે જાતીય સંબંધને લગતું થાય છે. ઇરોટિક શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The temple of Khajuraho is famous for its erotic sculptures. અર્થાત ખજુરાહોનું મંદિર તેના શૃંગારિક શિલ્પો માટે પ્રખ્યાત છે. એક બીજું ઉદાહરણ જોઈએ. He writes poetry and erotic literature. એટલે કે તે કવિતા અને કામુક સાહિત્ય લખે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.